તો આજ તો પેલી માળા લેતા આવીએ ના ના કે ભાઈ કોક લઈ જા તો.
કોક લઈ જાય. હવ હશે તો ખરી ને.
એ કાં જશે ને આપણે નાખીએ જો જતી રહેશે. હજુ આપણે નાખીને હાલ જઈએ એવું હોય. કેટલા નાખી હતી?
ઓય કન ઓય ચોક ઉપર ભાઈ ઉપર જતી રહી.
ઓય જ નાખી હતી નહીં?
નહીં, કોક લઈ ગયેલું લાગે.
એટલે પોય પડી જશે, જો તો ખરા.
હું બત્તી કરું. નહીં,
કોક આવ્યું.
કોક આવ્યું યાર, ખખડ્યું હોય કણ અંદર.
એ તો મુએ ખખડાયું હે.
નહીં યાર, અંદર કોક હતું,
કોઈ નહીં. એટલે આવું દેખાતી જ નહીં મારા હવે.
કોક લઈ ગયું લાગે એવું.
હા,
કોક લઈ ગયેલું હ.
તો આપણે તો વસ્તુ ખોઈ રહ્યા હતા, કિંમતી વસ્તુ. હજુ આપણે હાલત નાખીને નહીં ગયા
અંદર કોઈ નહીં. ના, આપણે હાલ નાખીને ગયા, પણ વાયુ જ જુઓ ને.
તો જઈએ છે હવે.
શી ખબર હવે. જય માતાજી.
શું જય માતાજી? શું કહેતા?
અચ્છા, ચપ્પલ પહેરું તે
અલે ચમ અલે એ હું હું કરી મોણા દેખાતા નહીં તને?
જી અલે
એટલે પણ અત્યારે રાતના શું કરી રહી કોણ?
અરે અમારી ઈચ્છા, આ તો જગ્યાએ તું નહીં તો તારી એ જગ્યા
એટલે જગ્યા મારીને પણ રાતના આવું છે કે કોને બીવડાવો?
અરે 5 રૂપિયા પડી ગયા હોય.
એટલે 5 રૂપિયા માટે હોય તો બધું ગોતે આખું વાળ કાપી લે એમ કહું.
લાય પછી પેલા, લાય પછી બે
હો ના તું હાલ દે લાય.
હાલ તો નહીં મારા જોડે.
તો તારું ખાલ ખાલી બોકા પાડવી તા.
તો લાય પછી બે તો ગોતાવડાય હોય
એટલે હોય છે 5 રૂપિયા પડ્યા હોય તારા હોય ના મળે હોય, હોય ના મળે 5 રૂપિયા ગયા.
તને મળે તો તારા જા.
ના ના એના નહીં, 5 રૂપિયા મારા પડી ગયા.
જે મળે એના જોય ને તા હું
ના શું છે
જે મળે એના જોય.
અડતો નહીં ને કે માર ખાઈ.
લે લે, તાર ભાઈ ચંપલ મળ્યું.
જાન એટલે ચંપલ બંપલ વાળી. એટલે પોતનો સિક્કો તો શાણ મળે લે યાર.
એટલે આ લુખવાડ જતી નહીં ને હવે મને મારા બાળા મળી જાય ને તો હવે હમણાં ડખે ચડાવશે બધું.
શું કીધું? હું મારા શું મારા હું મારા કીધું મારા.
એટલે કોઈ જવા દે મને. હા, એમ કહું 5 રૂપિયા તારા નહીં મારા નહીં મળે, એ કહું જવા દેવા એમ કહું.
ઓવા
બે ઘરે જતું રહ્યો.
લે ઘરે જાય જા તું ઉપર લુખવાડ,
આ રાતના આવતા ને કોઈને બીવરાવતા નહીં પા.
ઉપર ના તું લુખવાડ.
એક 5 રૂપિયા માટે લોફર જેવું કરો. એટલે આ હાથ નો કદી ભેગા ના થાય, કોક તો કરતા જ હશે. આ 5 રૂપિયા માટે નહીં આવ્યો. ગોતવા દે મને પેટી. હું જરાય શેનું હતા તો લ્યો. લડ હવારે જશે, હવારે જોઈ જોઈ લે વહેલો આવી.
<laughs> હવે મારા હાથમાં આવી, હવે આખા ગામનો વિનાશ પાક્કો આપણા હાથે. એટલા પૈસા વાળા થઈ જાવ ને ગામમાં કોઈ ગોઠવાનું જ નહીં. હવે જો ખાલી તમે.
લે આ તારું ગોઠન બીકે જબ્બર લાગે ને ખેતર બધે ઊંઘવાનું થયું. ઊંડિયા પાછા બધું પાજી ના આવે. ઓ હેલો મારો આંભળો ને લખડી નંદન. લે તારું ગોઠન બત્તી કરવા દે. લે આ કયો હલે? લે હું તો માથા બાજુ એમ જ થઈ ગયું. લે મને પહોંચી કરો. ઓય લે શું થયું લે? ઓય શું થયું?
કોણ લે?
ત્યાં ભય પડે એટલે? હા
તમે કોણ લે? લે કિશુભા,
હા, એટલે તું ચમ આટલે પડે એમ કહું હું. ઊભો થા.
લે પૂડો
આ બધું વાજ્યું બાજુ શું બધું આ બધું એમ કહું બાઈને કહ.
માથામાં દુખાય યાર જેડે ચડે, માથામાં દુખાય જબ્બર મને કિશુભા.
એટલે હું થયું તું એમ તો કે? હા
એટલે રાતે હું આવ્યો હતો નિહાળમાં, તે પેલા નિકોને નહીં, નિકુપાને આપણા એટલે બે જણા કોઈક કરતા હતા.
હા, હો હો.
એટલે એમ બે ભાઈ બે
એટલે હો હું હમણાં આવતો એ હોતા હતા કે 5 રૂપિયા મારે ખોવાઈ જાય કહેતા હતા.
મને એવું દુખાય ને પૂડો છે કે મને બેહારો, પછી હું બધું કહું.
હા તો બિહાર હોય. હા હા, હવે શું આખી વાત શું હતી મને કહેજે ખાલી.
હવે બેહારો હોય કેમ બેહારો એટલા છે. હા,
એ શું આખી વાત શું હતી કહેજે.
એટલે પેલા નિકોન બે જણા ને રાતના શિખર 11, 11:30 જેવું થયું છે અને હું કોઈ કરતા હતા.
હોવે હોવે.
રાતે હું એને ભાળી ગયો લગભગ કોણ એને જ મને ચોળી ગયા માથામાં ચીડે ચીડે જ ચોળી ગયેલા અને મને ખબર નહીં રે.
એવું
એના નક્કી તમે જુઓ ને, કોઈક ખજાનો હોય કાં તો કોઈક ગમે તેવું કોઈક વસ્તુ હોય, એને લેવા માટે બે પેલા એનો ભાઈ નહીં પેલો, એ બે જણા ભેગા થયા.
હોવે હોવે.
અને કે તમે જુઓ જ છો એને બે ભાઈ છે કદી ભેગા થાય.
ભેગા.
હવે હે ને આપણે એ આખી વાત જોણી હોય ને તો હવે હે ને એના ડોહાને ઉઠાવવો પડશે. તો મારો હંગાત આલો ખાલી, બેની અડધી અડધી પાર્ટનરશીપ જે વસ્તુ હોય હો.
હા હું તારા હંગાત જ છું એ.
હવે એના મને ચોડી ગયા પણ ગમે તે કરીને એનો બદલો તો લઈશ.
હા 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 હેડો.
એના ડોહાને ઉપાડીને લઈને આવતા રહીએ હો. અને ધોકા બોકા પડ્યા ને તો બધું કાઢો. હવે મને પેલા પોણી બોણી હોય ને, મને પેલા પોણી બોણી પાવો તમે.
મેળવા નહીં આપતો એમને. હા હેડ પોણી બોણી પાવ. આજ મેળવા નહીં એમને.
અને આ તારીખ કઈ થઈ આજ?
આ તો 100 તારીખ થઈ.
હું પૂરો 5 તારીખનો એકમ પડ્યો હું યાર. કિશન હવે કમ્પ્લીટ રાજુ બુડા હો થોડું ડોહાન ઉઠાય એટલે આજ તો ગમે તે કરી.
આજ તો મેળવા નહીં ને. હા
બા
હા, એટલે ચી હા પીટ્યા જા ઊંઘવા દો.
હા હા બોલી રહ્યો થાપાય નહીં ઓને હું.
ઊભા થાઓ તમે, ઊભા થાજો પેલા, ઊભા થાઓ. એક વાત કરવી છે ઇમરજન્સી, જલ્દી ઊભા થાઓ.
શું વાત હા પણ?
આપણે તમારે કોઈ એવી રાજવાળી વાત હતી, તમે તમારા કાલ છોકરાને કોઈ કીધું હતું?
હા,
તમારા બે છોકરા જોડે સાચું બોલજો હો ને કે મહી નાખવામાં આવશે.
ના, કશું કીધું નહીં.
હવે તો પકડ લે, એમને એમને
સાચું કશું નહીં કીધું પણ.
હા તું બોલે ને કલા માય નાખ્યો.
બોલો.
ના.
આ તું બોલી ને
જો પકડો તમે
એ સોરે, એ સોરે, અલા પણ કશું કીધું નહીં.
બે વાળો ડોહો ભલે મરી જતો.
આ તું બોલ લે, તું બોલ લે.
મને ખબર નહીં પણ એ સોરે, એટલે સોરો,
બરા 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 બધા
લે
એટલે સોરો, મને નહીં ખબર. એ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી,
અરે મને ખબર જ
હું પકડું તારો માર, હું
ખબર નહીં
નહીં પણ.
પકડું માર.
પડતી, ખબર નહીં પડતી. કિશન બાર હું વળી નાખું, બોલવા નહીં મેલું.
હા હા લાડવા ખાતા
કહું કહું પણ કહું
ઉભા થા, ઉભા થા ડોહો, ઉભા થા. કે ઉભા થા કિશન, કે ઉભા રહે.
કહું કહું
હેડ ઉભા થા જરા. ઓન એમ કરો, વચ્ચે ઉઠાવો ડોહન, વચ્ચે ઉઠાવો.
લો લે તારા છોકરા તો બે પેલા હેરત પાછે આવો લુખા.
મને તોડીને નાહી ગયા. હું બે દાડે તો ફોનમાં જ આવ્યો.
આવું આવું તોડાય મારે હેમેટ થઈ ગયું.
એવું તો કોઈ મને વાત જ નહીં કરી એને તોડવાની.
વાત નહીં કરી
એ વાત કરી કે ના કરી, હવે વાત થાય હેડ તું ખાલી બે.
યાર ખબર નહીં પડતી લે.
હા,
એટલે એટલે લા બે ના
બે
બોલ ના કિલોમીટર કિલોમીટર હતા તોડાય.
ના ના ના, બકાના પાડે કરો, બકાના પાડે. તું બેજા બેજા ઘરે બેજા.
કહું બે હતા ત્યારે.
હા, બધું જે હોય ને બધું સાચું બોલજો. પહેલા તમે પહેલા કહું ના, હા મજા આવશે નહીં.
એને કેવું તો પડશે એને.
જે હોય ને બધું સાચું જ બોલજો, પહેલા કહું.
આ તો વપરો હું,
પહેલા ચાલુ કરો બધું.
હવે આપણે શું કઈ હરખું બોલ લે ઊંચી અવાજથી.
આ તો વપરો તા ને હું બેસી રહ્યો તો બરોબર.
હમ
અને મારા દાદાએ મને કીધું તું કે આપણા ખેતરમાં પેલા પરબ જોડે લેબરો હ નિહાર જોડે, એ ઈકન ખજાનો દાટેલો હ.
હા હમ હા
એટલે આયરા હોય મેં કીધું કે તમે રાગે પડીને જો, તમને ખજાનો મળી જાય. પણ એરા જ્યાં ખજાનો ના મળ્યો, મારા મળી, પણ એરા મારા લાયા નહીં, મારા નાખીને આવતા રહ્યા.
હમ તું જોયું, તું જોયું રાતે હીરા હીરું જ ગોતતા તમે, તને ના કીધું?
મને કે 5 રૂપિયા હોગું.
પછી પાછા મેં મેકલ્યા ખરી, પણ કે મારા કોક લઈને જતું રહ્યું.
કિશન, આ બે જણ ઉઠાવવા પડશે વાત. છોકરા છે તમારા, કહેજો છો જલ્દી.
હવે એ તો મને ખબર નહીં ચો જતા રહ્યા હે.
છોકરા બોલ, છોકરા બોલ, તું જલ્દી છોકરા બોલ કે તારા તો
પણ મને ખબર જ નહીં ચો ગયા હે.
દે દે કિશન, એક દે, એક હાથી દે.
પણ મને ખબર જ નહીં.
બોલો
ખબર તને તારા છોકરાની તને ના ખબર હોય?
બોલો, તે જ્યાં કો બે બે જણા
ના, મને ખબર જ નહીં. એ જ્યાં છે શેતર બેતર ઓટો મારવા.
બોલ ના રે થૂકતા હો તેરી સુરત પે થૂક કે દિખાવ ક્યા?
એટલે હા બા બધું કમ્પ્લીટ સાચું બોલ્યા હો ને?
મેં કીધું જમ સાચું જ છે, મને જવા દો, મને ઊંઘ આવી.
હેલો યાર, સુધરતો નહીં યાર, જમ જમ કરે યાર, ચોન નહીં એક બીજી યાર.
જમ જમ ના કરે થાપાય તારો તો પાહો.
તો પણ તમે અડધી રાતે ઉઠાડીને લાવો એટલે કહું જ ને.
ત્યાં તારા છોકરા હવા કઈ કરે.
હા, નીકળો તમે, નીકળો દે, નીકળો નીકળો તમે, નીકળો નીકળો.
હા, હું તો
કિશન, મારી વાતો પર. હા, શું કહું, પેલા બે જણા હો ને વધારે આખા નહીં ગયા હોય.
ઓહો પણ હા તા આટલે જતા.
તું હમણાં ભાડ્યા હતા ને એમ ગોતતો ભાડ્યા હતા ને તો વધારે આખા નહીં ગયા હોય.
ઓહો હેળો આગાની ગયા હેળો.
બે જણા અડધી અડધી પાર્ટનરશીપ હો.
આવો આવો.
લે એ જગ્યા હતી કિશન, હારી જગ્યા હતી લે હરજે બતાવજે, હરજે તો ખાલી ગમે તે થાય હો કિશન, ગોતે આગળ જવાનું નહીં.
આ અહીંયા હારી જગ્યા. આટલે હોકતા હતા, આટલે આ જ જગ્યા હ.
હવે ઉઠતા હતા. અલે હવે રાતે હું જોયું તું બધા પરબ ચેડે હીરા આટલે જ હતા.
આટલે જ, આટલે જ કો હોકતા હતા. હું કહું 5 રૂપિયા ઓછા આટલે પડે છે, આટલે મળે 5 રૂપિયા.
એટલે મારે તો ફોન ના બોન બધું કિશન લઈ ગયા લાગે હો.
એવું
તારે ફોન જ બત્તી કરને પડી, બત્તી કર કે શું કરે?
ફોન તો શોમાં આવે.
માળા કીધી હતી ને એટલે માળા એટલે ચી માળા પેલા મણકાવાળી કે હીરાવાળી?
હો માળા હવે મણકાવાળી, મણકાવાળી.
કિશન આટલા તો બધા મલવી કાઠી લાગે, દૂધ ખરી કોઈ દેખાતું જ નહીં, અંધારામાં તો શું દેખાય?
તાણી કહું કશું દેખાતું જ નહીં. લાઈ આટલી લાઈટ કરે તો કશું દેખાતું નહીં.
એટલે આ મલવી કાઠી કિશન, તું ગમે તે કઈ.
કે ખંતાડી જ નહીં ને અમને.
હમ કરવાનું કિશન, લે તારે હેડ, તારે હેડ. હમણાં ખાલી ખોટું કોઈ આવી જાય તો લોચા પડશે. મેં બીજી વાત જાણવા માંગશે એટલે કહું તો આપણે સવારે ગોતી હોય કાણ.
ઓ પાવ. હા હા, હવારે આવીને ગોતીએ બરાબર.
હા અત્યારે હેડ તો બેસી જ ઘડી વાર.
કોઈ આ જોઈએ કોઈ.
હાથ કિશન હેડ તો બેસી જ ઘડી વાર. બત્તી કરો લે હવે, બત્તી બત્તી નહીં આપણે બત્તી કરજે. હા આપણે ગમે તે થાય બુડા, અમે આજના બેસી રહું તો કોઈ મેળ આવશે નહીં, તો તને કહું. એટલે આપણે ને ગોતવું જ પડશે ને ગમે તે કરે.
હવારે ગોતી જ લઈએ વળી.
હા કિશન, ગમે તે થાય હો, મેલવાન થતું નહીં જો તને કહું.
મેળવા તો નહીં જીમને.
અને જો આરી વસ્તુ મળી ગયું ને તો પૈસાવાળા થઈ જાવ યાદ રાખજે.
ઓહો, માળા હવારે મેળવી જ નહીં.
એ બધું જાજે તું થાપ તોડી મને.
અલા મેચે ચોળી તાર હોમે તો બેહી રહ્યો હું.
થાપ ચોડી ખબર નહીં પડતી?
અલા મેચે ચોળી, મેચે ચોળી છે હજુ તો આ તાર હોમે તો બેહી રહ્યો હું.
થાપ ચોડી, થાપ ચોડી તું ચોડી, સાચું કહે તું એને ચોડી, એનો થાપ કોણ ચોડી ગયું આવું?
નહીં ચોળી મી. મી નહીં ચોળી મી.
જો ઘણું બીજી ચોડી
કોણ ચોળે છે?
શીખર લે તું સાચું બોલ, તું જ નહીં ચોડ્યો
અલા મી નહીં ચોળી, હું તાર હોમે તો બેઠો હું.
અરે તો કોક થાપ ચોડાઈ યાર જબર મને બે ચોડી.
બે ચોળી મને તો કોઈ અડતું જ નહીં તાર.
હોવે
લે આ કોણ હલે જબ્બર ચોળી મન તો.
એવું
હોવો તો તાર મને ચોળી.
કિશન બે હવે વાત કહું, બે બે
પેલો પાહો ના આવે ચોળ.
આટલા આજુબાજુ તો પેલા કોઈ દેખાય?
ચોળવું હોય ચોળી લે, પણ હાથમાં આવે તો તું જોઈ થાપાયા વગર નહીં મેલું તાણો તો.
હા કિશન શું કહું, મારી વાતો પડાવવા નક્કી લાગે પેલું આવ્યું માળા વાળા.
માળા વાળો.
પણ શું કહું, ગમે તેટલી થાપો ચોળા, ગમે તેટલું ચોળા, પણ ગમે તે રાખ, ગમે તે રાખ.
ગમે તે રાખવાની પડી રહ્યો હાથમાં આવે ને એને થાપાયા વગર ના મેલું.
ભલે ચોળતો બે, ભલે ચોળતો, એને લાગુ ના જો કે આપણને ખબર પડી કે આવ્યો, ખબર પડી, ચોળવા દે. ગમે તેટલું ચોળું ને ચોળવા દે. એ વાત કરે.
મેલો તો નહીં હોય તો હાથમાં આવે તો તું મેલે તો નહીં તને.
અને એ એવું ચોડાવ ને બૈડા હુડ આવે માતાજીની સોગંદ, કેવું ચોડ્યું મને ખબર હે?
આઈ જા, આઈ જા, ખાલી આઈ જા, તમે ખબર પડે.
એ મને ના વગાડતો લે.
આઈ જા, આઈ જા, હોમો આ ખાલી, હોમો આઈ જા, ખાલી થાપા વગર નહીં મેલું.
બે જાઓ, બે જાઓ. હવે રહો ને વધારે આપો નહીં, આટલામાં ચોક્કસ છે એટલે ને કઈ તમે રાખ.
જો ચોળી જાય, ચો ચોળી જાય, પણ
એટલે મને હમણાં એક ચોડી તો હુડ આવતું હતું લે.
તું ગયા બી એટલા હાલ તો. હા હા હા, બૈડા તોડ નાખે યાર. હું બાપા
કિશન, બેસી જા ઘડી વાર, ઘડી વાર તું બેસી જા ખાલી.
હાથમાં ના આવતો નકર તારા ટોટિયા ભાજી નાખી હું.
ઘડી વાર બેસી જા. જેટલી ચોડી ને તારે ચોડી લે, તારે જેટલી ચોડી ને ચોડી લે. કિશન, આ તો લે બહુ થઈ ગયું લે.
તાણ કેટલી ચોડી ગયો.
લે દોડ. કિશન, બરાબર.
એટલે તું ઉડા છે હવે લઈને આવ્યો ધીબા ખાઈ મોત નહીં ગયું મારતો.
પણ મારી વાતો પર હવે આટલે હંતાઈ રે. હવે આપણા જોડે જો હે ને, હવે આપણા જોડે ચાન્સ છે.
હા હા
એ જે માળા લઈ ગયો કે નહીં એને જોવાનો આપણા જોડે ચાન્સ છે. કેમ કે જો આટલી રાતે કોઈની તાકાત નહીં કે એકલું વથી નહેરી કે, તને ખબર તો હોય ને.
હા એટલે હમ
હવે જે વથી પેલું નહેર છે ને એ રોજ માળાવાળો હશે. એટલે વાટ જો કલાક દોઢ કલાક ઉપર થાય ને તો થાય, પણ નહેર છે એ.
અને મેલો નહીં ને.
એ મજા આવી ને તો મારવાની, હાથ સાફ થઈ ગયા તો કાઢ નાખે હવે નાથા હાથો ત્યાં હા હાથમાં આવે હું મારું.
અરે આ તો પેલો શિવલો લે.
એટલે હોય તો શીરો હતો કોના જોડે છે માળા એ?
ના લાગે શું વાણા જોડે માળા ના હોય, વાણા જોડે માળા ના હોય, લગભગ તો વાણા જોડે ના હોય.
હમ એવું?
ઘણી વાર ઉભા રહી હવે, ઘણી વાર.
હા, કરી વાર કરી.
હા કિશન, જોઈ રહીએ ઘણી વાર.
હમ હા હમ હોઈને વાત કરી લઈએ, પૂછી લઈએ.
પછી કહું પેલા શિવલાનો બોલાવો પેલા પૂછું.
હાલો.
એ શિવલા, વાય તું વાય લે, તું આવજે. વાય મને તો બધા વાના ઉપર જ શક જાય, તું ના મને તો
શું હલે તારા?
હમ એટલે તારા બાય સંસ્કાર આલ્યા નહીં, અત્યારે રાતનું શું કરી?
આજ કહું આવજે.
એટલે ગેમ રમતો તો યાર, હું બખાડો કરી ખાલી ખાલી
એટલે આ તો ગોવાડું લે, વાના બુદ્ધિ જ નહીં.
મન વગરનું તો બોલે યાર. ઓના બાય સંસ્કાર જ નહીં આલે ઓને યાર.
હું બોલ બોલ કરી તાણા હોય ખબર
તું ક્યાં બેઠો બેઠો ગેમ તો ઉભો રહેજે.
તું ના કરે ને થાપાય તારા
તું ક્યાં બેઠો?
હું એકલ જ બેઠો તો ભાઈ પર પહાડ.
મનમાં.
પણ પાર તો અમે હતા બોકડે, તમે બેઠા
અમે હતા હોય.
અરે હું ચારનો ગેમ રમતો તો હું
અને અમે કોઈના બોકા સંભળાતા હતા?
છે કે
વૈકણ વૈકણ ઈકણ.
કશું નતું હમણાં, હું ચારનો નતો બેઠો.
હા, એટલે કરે કિશન, મોહન ના મોહન ઓના જોડે જ માળા હે, ગમે તે કરતું.
મને એવું જ લાગે ઓના જોડે માળા
અરે એમ કે પરબ ચડેલા, પરબ ચડે તો આપણે ઈકણ નહીં બેઠા બોકડે તો
ઈકન તો બેઠા, ઓના અવાજ નહીં સંભળાવવાનો એમ કહું.
કશો વાંધો નહીં, ઓના જવા દે ડવારે. જો હવારે ફૂલ સીઆડી હોય ને ઓના ઉપર જ કરવાની હવે.
હો
અરે કોક તો એ ભૂલ કરશે જ ને, ખબર પડી ને, એ કોકને ભૂલ કરશે હારો.
હો
એટલે હવારે હોવાની વાત લે હતા અત્યારે આપણે કાઢી જતા રહીએ.
લે હા લે.
સવારે 10 વાગે જો ભેગો થઈ જજે મને, હું તને ફોન કરીશ. લે.